ધોરણ 6 સ્વઅધ્યયનપોથી ભાગ 1, તેમાં ગણિત વિષય જોઈએ. પાના નંબર 14 પરનો મહાવરો જોઈએ. નીચેની સંખ્યાના પ્રથમ 5 ગુણક એટલે કે અવયવી શોધો. 10 રકમ આપણને આપી છે, તેના અવયવી શોધવાના છે. અવયવી શોધવાનું કહ્યું છે, એકદમ સરળ. ઘડિયા હોય તે જ લખવાના છે અને ક્યાં સુધી લખવાના? પ્રથમ 5, આવો શબ્દ વાપર્યો છે. પ્રથમ 5 એટલે 5 સુધી ઘડિયા લખવાના. જે જવાબ મળે એ જ આપણો માગેલો જવાબ છે. પહેલી રકમ આપી છે 3. 3 એકા 3, 3 ગુણ્યા 2, 3 દુ 6, 3 ગુણ્યા 3, 3 તેરી 9, 3 ગુણ્યા 4, 4 તેરી 12, 3 ગુણ્યા 5, 5 તેરી 15. 5 સુધી ગુણાકાર કરવાનો અને પછી લખવાનો જવાબ. જવાબ કયો આવશે? આ બાજુનો 3, 6, 9, 12, 15. બીજી રકમ આપી છે 9. 9 ગુણ્યા 1, 9 ગુણ્યા 2, 9 ગુણ્યા 3, 9 ગુણ્યા 4, 9 ગુણ્યા 5. લખીએ. 9 એકા 9, 9 દુ 18, 9 તેરી 27, 9 ચોક 36, 9 પંચા 45. તો જવાબ શું મળે આપણને? 9, 18, 27, 36, 45. ત્રીજી રકમ આપી છે 10. 10 ગુણ્યા 1 10, 10 ગુણ્યા 2 20, 10 ગુણ્યા 3 30, 10 ગુણ્યા 4 40, 10 ગુણ્યા 5 50. તો જવાબ શું મળે આપણને? 10, 20, 30, 40, 50. ચોથી રકમ આપી છે 15. 15 ગુણ્યા 1, 15 ગુણ્યા 2, 15 ગુણ્યા 3, 15 ગુણ્યા 4 અને 15 ગુણ્યા 5. હવે જવાબ લખીએ. 15 એકા 15, 15 દુ 30, 15 તેરી 45, 15 ચોક 60, 15 પંચા 75. તો જવાબ આપણને મળ્યો 15, 30, 45, 60, 75. પાંચમી રકમ છે 17. 17 ગુણ્યા 1, 17 ગુણ્યા 2, 17 ગુણ્યા 3, 17 ગુણ્યા 4, 17 ગુણ્યા 5. 17 એકા 17, 17 દુ 34, 17 તેરી 51, 17 ચોક 68, 17 પંચા 85. તો જવાબ શું મળે? 17, 34, 51, 68 અને 85. છઠ્ઠી રકમ છે 20. 20 ગુણ્યા 1, 20 ગુણ્યા 2, 20 ગુણ્યા 3, 20 ગુણ્યા 4, 20 ગુણ્યા 5. 20 એકા 20, 20 દુ 40, 20 તેરી 60, 20 ચોક 80, 20 પંચા 100. જવાબ લખીએ. 20, 40, 60, 80 અને 100. પછીની સંખ્યા છે 11. 11 ગુણ્યા 1 11, 11 ગુણ્યા 2 22, 11 ગુણ્યા 3 33, 11 ગુણ્યા 4 44, 11 ગુણ્યા 5 55. જવાબ લખીએ તો 11, 22, 33, 44, 55. 13. 13 ગુણ્યા 1, 13 ગુણ્યા 2, 13 ગુણ્યા 3, 13 ગુણ્યા 4, 13 ગુણ્યા 5. 13 એકા 13, 13 દુ 26, 13 તેરી 39, 13 ચોક 52, 13 પંચા 65. જવાબ લખીએ. 13, 26, 39, 52 અને 65. 19. 19 ગુણ્યા 1, 19 ગુણ્યા 2, 19 ગુણ્યા 3, 19 ગુણ્યા 4, 19 ગુણ્યા 5. 19 એકા 19, 19 દુ 38, 19 તેરી 57, 19 ચોક 76, 19 પંચા 95. જવાબ લખીએ. 19, 38, 57, 76 અને 95.
14. 14 ગુણ્યા 1, 14 ગુણ્યા 2, 14 ગુણ્યા 3, 14 ગુણ્યા 4, 14 ગુણ્યા 5. 14 એકા 14, 14 દુ 28, 14 તેરી 42, 14 ચોક 56, 14 પંચા 70. તો જવાબ લખીએ. 14, 28, 42, 56, 70.